નમસ્કાર, આપ જોઈ રહ્યા છો lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
lakhtar નીલકંઠ મહાદેવ મંદિરની અંદર આજે વૈશાખ વદ તેરસ અને શિવરાત્રિ નિમિત્તે નવી ધજા આરોહણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આજના ધજારોહણ કાર્યક્રમના દાતા બિપિનભાઈ ભુવા અને મહેશભાઈ હાડી હતા. ત્યારે આચાર્ય પદે લખતરના શાસ્ત્રી યજ્ઞેશભાઈ ઉપાધ્યાય દ્વારા આ પૂજા વિધિ સંપન્ન કરવામાં આવી હતી. લખતર નીલકંઠ મહાદેવની અંદર છેલ્લા ઘણા મહિનાઓથી દર શિવરાત્રિએ ધજા આરોહણ કરવાના કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે. આ કાર્યક્રમની અંદર દર દાતાઓ થકી જે ધજા હોય છે તે ધજાના દાતા હોય છે અને દાતાઓ થકી આ ધજા આરોહણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે. ત્યારે આ કાર્યક્રમને જે બહોળો પ્રસિદ્ધ સાથ મળી રહ્યો છે, લોકો જે છે તે આસ્થાપૂર્વક, શ્રદ્ધાપૂર્વક, ભાગપૂર્વક, ભક્તિપૂર્વક તેઓ લખતર નીલકંઠ મહાદેવ મંદિરની અંદર દાતા વદ તેરસ એટલે કે દર મહિનાને આવતી શિવરાત્રિના દિવસે દાતા તરીકે તેઓ દાતા તરીકે તેઓ ધજા આપે છે અને ત્યારબાદ લખતર નીલકંઠ મહાદેવની અંદર તેનું વિધિ વિધાનપૂર્વક પૂજન કરવામાં આવે છે. ત્યારબાદ આ ધજારોહણ કરવામાં આવે છે. ત્યારે લોકો મોટી સંખ્યાની અંદર દર શિવરાત્રિની રાહ જોતા હોય છે અને તેઓ પૂછતાછ પણ કરતા હોય છે કે શિવરાત્રિની જે દિવસે કોની ધજા છે, નહીંતર અમારે પણ ધજારોહણ કરાવવું છે. ત્યારે આજે વૈશાખ વદ તેરસના દી ધજા આરોહણ કરવામાં આવી હતી.